નમસ્કાર, સંવિધાન કેરિયર એકેડમીમાં આપનું સ્વાગત છે. હું છું ભાર્ગવ. આજે જોઈશું આપણે આજના અગત્યના Current Affairs. તો ચાલો જોઈએ આજના Current Affairsમાં સૌ પ્રથમ છે 97 LCA Mark 1A, બરાબર છે. તો અહીંયા LCA એટલે લાઇટ કોમ્બેટ, બરાબર છે. લાઇટ મતલબ કે જેનું વજન હશે એ હલકું હશે, બરાબર છે. વજનમાં બહુ ભારે નહીં હોય. એ કક્ષાના જે એરક્રાફ્ટ છે તો એની ખરીદી કરી છે, બરાબર. કોને કોના દ્વારા મેળવ્યું છે એ ખાસ પૂછાશે, એટલે ખાસ ધ્યાન રાખજો. નામ પહેલાં ધ્યાન રાખજો, શું છે એ ધ્યાન રાખજો, બરાબર. કોને પ્રાપ્ત કરે છે અને કોના દ્વારા, બરાબર. તો ભારતીય જે રક્ષા મંત્રાલય છે તો તેમણે છે તો પ્રાપ્ત કર્યા છે. કોની પાસેથી? તો હિન્દુસ્તાન એરોનોટિકલ લિમિટેડ પાસેથી એને ખરીદ્યા છે, બરાબર. હવે HAL છે તો એના પરથી એક વસ્તુ ખબર પડે કે HAL છે તો શાના માટે જાણીતું છે? તો મેઇનલી જે ડિફેન્સના જે મેન્યુફેક્ચરિંગ કરે છે તો એ HAL દ્વારા જે પણ હેલિકોપ્ટર્સ જુઓ છો અથવા એરક્રાફ્ટ જુઓ છો જે ભારતની અંદર જેની બનાવટ થાય છે, બરાબર, તો એ HAL દ્વારા કરવામાં આવે છે. આમ તો બીજી બધી કંપનીઓ પણ છે, પણ જે હેલિકોપ્ટર્સ જે મેઇનલી બનાવવામાં આવે છે તો એ HAL દ્વારા, બરાબર. અને જો આનું તમને જો હેડક્વાર્ટર પૂછવામાં આવે તો એ આવેલું છે બેંગલુરુ ખાતે, બરાબર. ઈસરો છે, HAL છે, વિપ્રો છે, તો એ બધાનું બેંગલુરુ ખાતે આવેલું છે, બરાબર. ચલો, હવે આની ખાસિયત શું છે? તો જે તેજસ વિમાન છે કે એ પણ LCA જ છે, બરાબર. એ પણ લાઇટ કોમ્બેટ એરક્રાફ્ટ છે, કારણ કે એ પણ એકદમ હલકી કક્ષાના કહી શકાય, મતલબ કે વજનમાં હલકા, બરાબર. તો એનું એક આધુનિક સંસ્કરણ છે, બરાબર. તો આટલી બાબત આપણે ધ્યાન રાખીશું. ટોટલ 97 જેટલા મેળવશે, બરાબર. ચલો નેક્સ્ટ જોઈએ. IMF છે તો એના નવા વડા છે તો એમની નિમણૂક કરવામાં આવી છે અને નામ છે એમનું ક્રિસ્ટલિના જોર્જિયા, બરાબર છે. તો માત્ર નામ યાદ રાખજો અને IMF છે એની માહિતી મેળવવી. તો IMF છે તો એનું બ્રેટન વુડ જે સંમેલન કરવામાં આવેલું 1944ના રોજ, બરાબર. તો તે દરમિયાન તેની જે છે તો સ્થાપના કરવામાં આવેલી. IMFનો મતલબ થશે ઇન્ટરનેશનલ મોનિટરી ફંડ, બરાબર છે. મતલબ કે જેટલું પણ આ નાણાકીય જે પ્રવૃત્તિઓ છે જે વિવિધ દેશો દ્વારા જે આંતરરાષ્ટ્રીય કક્ષામાં કરવામાં આવે છે તો તેની બધી જે માહિતી હશે, જે તેના અમુક ડેટા હશે તો આ બહાર પાડશે, બરાબર છે. અમુક રિપોર્ટ્સ પણ બહાર પાડે છે IMF, બરાબર છે. આ સિવાય જે બ્રેટન વુડ સંમેલન છે એના દ્વારા 1944ના રોજ જે આ સંમેલન દ્વારા બે સંસ્થાઓની સ્થાપના કરવામાં આવી. એક તો આપણે IMF કીધી એ અને બીજી છે વર્લ્ડ બેંક, બરાબર છે. આ બંનેની સ્થાપના એક સાથે કરવામાં આવેલી, બરાબર. કયા સંમેલનના આધારે કરવામાં આવેલી એમ પણ પૂછાઈ શકે અર્થતંત્રની રીતે, બરાબર છે. ઇકોનોમીના લીધે તમને પ્રિલિમ્સમાં પણ પૂછાઈ શકે કે કયા સંમેલનના લીધે આ બંને સંસ્થાઓની સ્થાપના કરવામાં આવી, તો એ છે બ્રેટન વુડ્સ સંમેલન, બરાબર. આ સિવાય તેનું મુખ્યાલય હેડક્વાર્ટર પૂછવામાં આવે તો વોશિંગ્ટન ડીસી, બરાબર છે, યુએસએમાં આવેલું છે. તો આટલી બાબત ધ્યાન રાખજો. આ સિવાય એના અમુક રિપોર્ટ્સ પણ છે, બરાબર, કે જે દર વર્ષે જાહેર કરવામાં આવે છે. એમાંથી એક છે વર્લ્ડ ઇકોનોમિક આઉટલુક, બીજું છે ગ્લોબલ ફાઇનાન્શિયલ સ્ટેબિલિટી રિપોર્ટ, બરાબર છે. તો આ રિપોર્ટ્સ પણ તેના દ્વારા જાહેર કરવામાં આવે છે. ચાલો નેક્સ્ટ જોઈએ. નેક્સ્ટ છે 77મો પામ ડી ઓર પુરસ્કાર, બરાબર છે. એક આવતું હતું બેલેન ડીઓર પુરસ્કાર, એ વસ્તુ અલગ છે આખી, એ છે રમત ક્ષેત્રે જે ફૂટબોલ છે એમાં આપવામાં આવે છે, બરાબર છે. એમાં છેલ્લે કોને મળે તો એ મળે તો લિયોનેલ મેસ્સીને, બરાબર. અને કયા દેશના છે તો એ છે આર્જેન્ટિનાના, બરાબર. તો ચલો એ હતું બેલેન ડીઓર વિશે. આ છે પામ ડીઓર, બરાબર. તો કાન્સ જે ફેસ્ટિવલ કરવામાં આવેલું તો તેમાં એક છે તો એમને આપવામાં આવે છે અને એમનું નામ છે જ્યોર્જ લુકાસ, બરાબર છે. એમને કાન્સ ફિલ્મ ફેસ્ટિવલ દરમિયાન તેમને જે જ્યોર્જ લુકાસ છે તો તેમને આપવામાં આવે છે, બરાબર. તો અહીંયા ખાલી નામ યાદ રાખજો જ્યોર્જ લુકાસનું, બરાબર. ચલો નેક્સ્ટ જોઈએ. નેક્સ્ટ છે Knife Meditation After an Attempted Murder, બરાબર. આ એક બુકનું નામ છે, બરાબર. મેં અહીંયા શા માટે એનું નામ લખ્યું છે? કારણ કે આ જે બુક છે એ વર્તમાનમાં ઘણી ચર્ચામાં છે, બરાબર. અને ચર્ચામાં રહેવાનું કારણ પણ કહું કે એના જે લેખક છે તો એ અત્યારના પ્રતિષ્ઠિત લેખકોમાંના એક છે, બરાબર. જે ટોપ લેવલના જે છે અત્યારે વર્તમાનમાં જે પણ આંતરરાષ્ટ્રીય કક્ષાએ કહી શકો તો એમાંના એક છે સલમાન રશ્દી, બરાબર. તો એમને પોતાના જીવન દરમિયાન જે એક સત્ય ઘટના બની હતી, અત્યારે તમે એમનો ફોટો જોશો ગૂગલમાં તો તમને દેખવા મળશે કે એમની એક આંખ નથી, એ એક જે આંખ છે ત્યાં એક ગોગલ્સ પહેરે છે કે એક આંખ પર જ, બરાબર. તો એક એમના પર હુમલો કરવામાં આવેલો જેના લીધે એક આંખ ગુમાવવી પડેલી. તો એ સત્ય ઘટના પર આધારિત છે આ આખી જે બુક છે તે, બરાબર. તો ઘણી ચર્ચામાં છે વર્તમાનમાં, તો ખાસ ધ્યાન રાખજો. લેખક કોણ છે તો એ છે સલમાન રશ્દી. નામ છે એનું Knife Meditation After an Attempted Murder, બરાબર. તો બુકનું નામ યાદ રાખજો, કોના દ્વારા લખવામાં આવી છે એ ખાસ ધ્યાન રાખજો. નેક્સ્ટ છે આઇસલેન્ડના નવા પીએમ બન્યા છે અને નામ છે એમનું બજરની બેનિડિક્ટસન, બરાબર. તો ખાલી વન લાઇનર તરીકે આપણે યાદ રાખીશું આઇસલેન્ડના, બરાબર. ચલો નેક્સ્ટ જોઈએ. હવે નેક્સ્ટ છે એ છે એક રેન્કિંગ વિશે. તો ડિજિટલ સર્વિસ રેન્કિંગ છે, તો એમાં ભારત છે એનો ચોથો ક્રમ મળ્યો છે, બરાબર. જે ડિજિટલ સર્વિસ મળી રહી છે એમાં, બરાબર. તો મેઇનલી એક તો પહેલા ક્રમે કોણ છે એ યાદ રાખીશું અને ભારતનો ક્રમ કયો છે એ યાદ રાખીશું. પ્રથમ ક્રમે કોણ છે તો પ્રથમ ક્રમે છે યુએસએ, બીજા ક્રમે યુનાઇટેડ કિંગડમ છે અને ત્રીજા ક્રમે આયર્લેન્ડ છે. જ્યારે ભારતને ચોથો ક્રમ મળ્યો છે, બરાબર. ભારતને કયો ક્રમ મળ્યો છે? ચોથા નંબરનો. હવે આ રિપોર્ટ છે કોના દ્વારા જાહેર કરવામાં આવ્યો છે તો એ કરવામાં આવે છે WTO દ્વારા. અને રિપોર્ટનું નામ શું છે તો Global Trade Outlook and Statistics, બરાબર.
જાહેર કરવામાં આવે છે WTO દ્વારા, વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન દ્વારા, બરાબર છે. તો આટલી ખાસ ધ્યાન રાખીશું. હવે વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશનની વાત આવી તો તેની સ્થાપના અને હેડક્વાર્ટર વારંવાર પૂછવામાં આવે છે, બરાબર. 1995ના રોજ તેની સ્થાપના કરવામાં આવેલી અને તેનું હેડક્વાર્ટર છે જીનીવા ખાતે, સ્વિટ્ઝરલેન્ડ ખાતે આવેલું છે, બરાબર. તો આટલું ખાસ ધ્યાન રાખજો. ક્યારે સ્થાપના કરવામાં આવેલી? તો 1 જાન્યુઆરી 1995ના રોજ અને તેની હેડક્વાર્ટર છે જીનીવા, સ્વિટ્ઝરલેન્ડ ખાતે, બરાબર. હવે અહીંયા રિપોર્ટની વાત આવી તો બીજા 2024ના અગત્યના રિપોર્ટ્સ વન બાય વન જોઈ લઈએ. તો એમાં સૌ પ્રથમ છે કરપ્શન પરસેપ્શન ઇન્ડેક્સ, બરાબર. એમાં ભારતનો ક્રમ છે 93, જ્યારે ડેનમાર્ક પ્રથમ ક્રમે છે. બીજા નંબરનો છે ટોમટોમ ટ્રાફિક ઇન્ડેક્સ, બરાબર છે, મતલબ કે કયા શહેરમાં કેટલી ટ્રાફિકની સમસ્યા છે, બરાબર. તો એમાં જે પ્રથમ ક્રમ છે એ લંડનનો છે અને ભારતમાં જો જોઈએ તો પ્રથમ ક્રમે બેંગલુરુ છે, જ્યારે વર્લ્ડની રીતે જોઈએ તો બેંગલુરુનો છઠ્ઠો ક્રમ છે, બરાબર. એ બેંગલુરુનો ક્રમ ખાસ ધ્યાન રાખજો, છઠ્ઠા ક્રમે છે તે, બરાબર. ત્યારબાદ છે લોકતંત્ર સૂચકાંક 2023, 41મો નંબર છે ભારતનો, જ્યારે નોર્વે પ્રથમ ક્રમે છે. ત્યારબાદ છે વૈશ્વિક બૌદ્ધિક સંપદા સૂચકાંક, બરાબર છે, ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી ઇન્ડેક્સ, બરાબર. એમાં ભારતનો 42મો ક્રમ છે, જ્યારે યુએસએ પ્રથમ ક્રમે છે. ત્યારબાદ છે લૈંગિક અસમાનતા સૂચકાંક 2022, આ જે છે જાહેર કરવામાં આવે છે અત્યારે, પરંતુ ડેટા 2022 પ્રમાણે છે, બરાબર. અને આની અંદર ભારતનો કયો ક્રમ છે? તો 108મો, જ્યારે પ્રથમ ક્રમ છે ડેનમાર્કનો, બરાબર. ત્યારબાદ છે માનવ વિકાસ સૂચકાંક 2022, એમાં ભારતનો ક્રમ છે 134મો, જ્યારે સ્વિટ્ઝરલેન્ડ પ્રથમ ક્રમે છે. આ બંને ખાસ ધ્યાન રાખજો, જેટલી વખત હું ચલાવું છું વારંવાર કહું છું કે આ બંને છે તો ઘણા ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે UNDP દ્વારા તેને જાહેર કરવામાં આવે છે, બરાબર. કારણ કે અમુક સમય 2022 લખી દેશે તો આપણને લાગશે કે 2022નું અત્યારે કેમ પૂછ્યું, બરાબર. પરંતુ અત્યારે જ જાહેર કરવામાં આવે છે, ખાલી ડેટા છે એ 2022નો છે, બરાબર. તો આ બાબત ખાસ ધ્યાન રાખજો. ત્યારબાદ છે IQ air quality index, બરાબર. આના વિશે પણ આપણે જોયું હતું કે સૌથી પ્રદૂષિત દેશ છે એમાં બાંગ્લાદેશ પ્રથમ ક્રમે છે, બીજા ક્રમે છે પાકિસ્તાન, ત્રીજા ક્રમે છે ભારત, બરાબર. આના સિવાય એમ પૂછવામાં આવે કે સૌથી પ્રદૂષિત જો રાજધાની પૂછવામાં આવે, બરાબર, તો એમાં દિલ્હી પ્રથમ ક્રમે છે. સૌથી પ્રદૂષિત મહાનગર પૂછવામાં આવે તો એ છે બિહારનું બેગુસરાય, બરાબર. અત્યાર સુધી એ એકેય ક્રમમાં નહોતું, 1થી 20માં પણ નહોતું, બરાબર, પરંતુ આવ્યું છે તે પ્રથમ ક્રમે આવ્યું છે. તો આ પણ ડેટા યાદ રાખજો, બરાબર છે. ત્યારબાદ છે વર્લ્ડ હેપીનેસ રિપોર્ટ, એમાં ભારતનો ક્રમ છે 126મો, પ્રથમ ક્રમે ફિનલેન્ડ છે, બરાબર. અહીંયા હેપી છે અને ફન છે એ મુજબ યાદ રાખજો. ત્યારબાદ છે ફોર્બ્સ ગોલ્ડ રિઝર્વ, મતલબ કે કયા દેશ પાસે કેટલું રિઝર્વમાં ગોલ્ડ છે, બરાબર. તો ભારતનો ક્રમ 9મો છે, યુએસએ પ્રથમ ક્રમે છે. ત્યારબાદ છે બિઝનેસ એન્વાયરમેન્ટ રેન્કિંગ, બરાબર, એમાં સિંગાપોર પ્રથમ ક્રમે છે. બિઝનેસ એન્વાયરમેન્ટનો મતલબ થશે કે કોઈ દેશમાં તમે બિઝનેસ છે એની સ્થાપના કરશો તો એ ચાલશે જ ચાલશે, બરાબર છે. અને ભારતનો એમાં ક્રમ છે 51મા નંબરનો. ત્યારબાદ છે ગ્લોબલ યુનિયન ઇન્ડેક્સ 2024, એમાં પ્રથમ ક્રમે છે યુએસએ, ત્રીજા ક્રમે છે ભારત, બરાબર, અને બીજા ક્રમે છે ચાઇના, બરાબર. તો એક એ વસ્તુ પણ યાદ રાખજો. ત્યારબાદ છે સાયબર ક્રાઇમ ઇન્ડેક્સ, એમાં રશિયા પ્રથમ ક્રમે છે, બીજા ક્રમે યુક્રેન છે, જ્યારે 10મા ક્રમે છે ભારત, બરાબર. તો આ બધા જ ઇમ્પોર્ટન્ટ છે, 2024ના જ છે ડેટા, તો ખાસ ધ્યાન રાખજો. ચલો નેક્સ્ટ જોઈએ. નેક્સ્ટ છે man portable anti tank guided missile MPATGM, બરાબર છે. તો આનું જે છે તો સ્થાપિત કરવામાં આવ્યું છે, લોન્ચ કરવામાં આવ્યું છે કોના દ્વારા? તો ભારતીય સેના દ્વારા જે છે તો એનું સફળતાપૂર્વક પરીક્ષણ કરવામાં આવ્યું છે, બરાબર. અને ક્યાં કરવામાં આવ્યું છે જો એમ પૂછાય તો એ કરવામાં આવ્યું છે રાજસ્થાન ખાતે, બરાબર. અહીંયા મેન પોર્ટેબલ મતલબ કે તમે હાથમાં રાખી શકશો, બરાબર. આ ઇમેજમાં દર્શાવવામાં આવ્યું છે. તો એ મુજબ એન્ટી ટેન્ક છે, મતલબ કે દુશ્મન દેશોની જે ટેન્ક હશે એને ફોડવા માટે, બરાબર, તો એને કહેવામાં આવશે એન્ટી ટેન્ક, બરાબર. હાથમાં રાખીને તમે જે છે તો ટેન્કને નુકસાન પહોંચાડી શકશો, બરાબર. આની પહેલાં આપણે જોયું હતું કે આ મહિને જ જોયું હતું, એક હતું ઈગ્લા એસ, બરાબર, કે એ પણ આ મુજબનું જ છે મેન પોર્ટેબલ, અને એ પ્રાપ્ત થયું છે આપણને રશિયા પાસેથી. ચલો નેક્સ્ટ જોઈએ અંગારા A5 rocket, બરાબર. તો વર્તમાનમાં રશિયા દ્વારા એનું સફળ પરીક્ષણ કરવામાં આવ્યું છે, બરાબર. અત્યારે રશિયા પરથી એક વસ્તુ યાદ આવે કે રશિયા છે એનો અને યુએસએનો પણ એક વિવાદ ચાલી રહ્યો છે, બરાબર. યુનાઇટેડ નેશન્સમાં એક તો રશિયા યુક્રેનનું યુદ્ધ તો છે જ, પરંતુ રશિયા હવે જે છે તો પરમાણુ બોમ્બ છે તો એને પૃથ્વી છે તો એની બહાર અવકાશમાંથી જે છે કે પૃથ્વી ઉપર કોકના ઉપર શું કહેવાય આક્રમણ કરી શકે, તો એ મુજબની સિસ્ટમ ગોઠવી રહ્યું છે, મતલબ કે અવકાશ પરથી તે આક્રમણ કરશે પરમાણુ બોમ્બ દ્વારા, બરાબર. તો યુએનના વિવિધ દેશો દ્વારા તેનો વિરોધ પણ કરવામાં આવી રહ્યો છે, બરાબર. તો વર્તમાનમાં ચર્ચામાં છે, તો એ પણ ખાસ ધ્યાનમાં રાખજો, બરાબર. ચાલો નેક્સ્ટ જોઈએ. રશિયાની વાત કરીએ આપણે તો એનું એક રિવિઝન કરી લઈએ. એક તો આપણે હાલ જ જોયું કે ઈગ્લા એસ છે, બરાબર, કે જે પણ મેન પોર્ટેબલ એન્ટી ટેન્ક છે, બરાબર, એના વિશે જોયું. આ સિવાય જે બ્રિક્સ સંમેલન છે 2024નું, તો એની અધ્યક્ષતા કરશે રશિયા. આમ તો કરવાનું હતું બ્રાઝિલ, પરંતુ બ્રાઝિલ છે તો એ G21 છે તો એની અધ્યક્ષતા કરવાનું છે, બરાબર. અત્યારે વર્તમાનમાં 2024માં અધ્યક્ષતા બ્રાઝિલ પાસે છે, તો બ્રાઝિલ છે તો એ બ્રિક્સની અધ્યક્ષતા નહીં કરે, એ કરશે રશિયા, બરાબર. આ ખાસ ધ્યાન રાખજો. આની પહેલાં જે G20 હતી એની અધ્યક્ષતા હતી ભારત પાસે, ઇન્ડિયા પાસે હતી 2023માં, બરાબર. 2022માં હતી ઇન્ડોનેશિયા પાસે, બરાબર. તો એક આટલી બાબત પણ ખાસ ધ્યાન રાખજો. ચાલો નેક્સ્ટ છે દુનિયાનો સૌથી વ્યસ્ત એરપોર્ટ 2023. તો આ એક રેન્કિંગ આપવામાં આવ્યું છે કોના દ્વારા? તો એરપોર્ટ કાઉન્સિલ ઇન્ટરનેશનલ દ્વારા જાહેર કરવામાં આવ્યું છે અને એમાં પ્રથમ ક્રમે છે એટલાન્ટા એરપોર્ટ, બરાબર છે. એટલાન્ટા ઇન્ટરનેશનલ એરપોર્ટ છે એ પ્રથમ ક્રમે છે. અને બીજું છે દુબઈનું, બરાબર છે. દુબઈનું જે એરપોર્ટ છે એ બીજા ક્રમે છે, જ્યારે ઇન્દિરા ગાંધી નવી દિલ્હી ખાતે આવેલું ઇન્દિરા ગાંધી ઇન્ટરનેશનલ જે એરપોર્ટ છે એ 10મા ક્રમે છે, બરાબર. વ્યસ્ત એરપોર્ટનો મતલબ થશે કે લાખો પ્રવાસીઓ રોજના આવતા હશે, બરાબર. ચલો નેક્સ્ટ જોઈએ, T20માં 500 છક્કા લગાવનાર પ્રથમ ભારતીય બેટ્સમેન બન્યા છે રોહિત શર્મા. તો એક વન લાઇનર તરીકે યાદ રાખજો. ત્યારબાદ નેક્સ્ટ છે જનકપુર ધામ સાંસ્કૃતિક મહોત્સવ છે 2024, તો એનું આયોજન કરવામાં આવ્યું છે નેપાળ દ્વારા, બરાબર. તો એક આ પણ ખાસ ધ્યાન રાખજો. ચલો નેક્સ્ટ જોઈએ. ચલો નેક્સ્ટ છે ન્યૂઝ વીકના કવર પેજ પર આવનાર બીજા ભારતના પ્રધાનમંત્રી બન્યા છે નરેન્દ્રભાઈ મોદી, બરાબર છે. તો સવાલ થાય પ્રથમ કોણ હતું? તો પ્રથમ હતું ઇન્દિરા ગાંધી, બરાબર. પહેલા એમનો આવ્યો હતો ફોટો, હવે આવ્યો છે નરેન્દ્રભાઈ મોદીનો, બરાબર. તો એક આ પણ ધ્યાન રાખજો. આ સિવાય Time person of the year તરીકે જે હમણાં જ બહાર પડ્યું હતું થોડાક મહિનાઓ પહેલા, એમાં હતું નામ ટેલર સ્વિફ્ટનું, બરાબર. તો એક આ રિવિઝન તરીકે યાદ રાખજો, ટેલર સ્વિફ્ટ છે તો એમને Time person of the year તરીકે ઘોષણા કરવામાં આવેલી, બરાબર. ચલો નેક્સ્ટ છે સુદાન માટેનું ઇન્ટરનેશનલ હ્યુમેનિટેરિયન કોન્ફરન્સ છે, એનું આયોજન કરવામાં આવ્યું છે પેરિસ ખાતે, બરાબર. સુદાન માટે શા માટે કોન્ફરન્સ કરવામાં આવી રહી છે? તો 2023માં એક વિડીયો બનાવ્યો હતો મેં, બરાબર, કે જે સુદાન છે તો એમાં એક ગૃહ યુદ્ધ ચાલી રહ્યું છે, બરાબર. તો એ દરમિયાન ઘણા ભારતીયો છે તો એમને પણ પરત લાવવામાં આવ્યા હતા ભારત દેશમાં, બરાબર. તો એમાં જે ગૃહ યુદ્ધ ચાલી રહ્યું છે એના રાષ્ટ્રપતિ છે તો એમનું અલગ સેના છે, ઉપરાષ્ટ્રપતિ છે એમની અલગ સેના છે, અને એમના વચ્ચે એક આખું યુદ્ધ ચાલી રહ્યું છે, બરાબર. તો એના માટેની આ આખી કોન્ફરન્સ છે કે કઈ રીતે શાંતિ વાર્તાલાપ કરવું. ચલો નેક્સ્ટ જોઈએ ગ્લોબલ ફોરેસ્ટ વોચ રિપોર્ટ, બરાબર છે. તો આ રિપોર્ટ દરમિયાન જે 2001થી લઈને 2023 સુધીમાં જે વન આવરણ ઘટી રહ્યું છે તો એના માટેનો આ રિપોર્ટ છે, બરાબર. તેમાં સૌથી વધારે જો વન આવરણ કોઈનું ઘટ્યું હોય તો એ રાજ્ય છે આસામ, બરાબર છે. મતલબ કે 2001માં જે પ્રમાણે આવરણ હતું ત્યારથી લઈને 2023 સુધીમાં જે ઘટ્યું છે, ધીમે ધીમે જે ડિક્રીઝ થયું છે, તો એમાં જે આસામ છે વન આવરણમાં તો એ પ્રથમ ક્રમે છે, બરાબર. તો સૌથી વધુ વૃક્ષ આવરણ છે એની હાનિ આસામ ખાતે થઈ છે, બરાબર. આ સિવાય આ ડેટામાં બીજું પણ જણાવવામાં આવ્યું છે કે ભારતમાં 2.33 મિલિયન હેક્ટર વન આવરણ છે તો એની કમી થઈ ગઈ છે, બરાબર. અને જો પર્સન્ટેજ પ્રમાણે જોઈશું તો 6% થશે, બરાબર. કુલ આવરણના 6% જેટલું છે તો એની હાનિ થઈ છે, બરાબર. તો એક આ વસ્તુ પણ ધ્યાન રાખજો, ખાલી પ્રિલિમ્સ માટે જ નહીં, મેઇન્સ માટે પણ તમે જો તમને આ લગતો ટોપિક હશે તો તમે આ મુજબનું લખી શકશો, બરાબર.
ચાલો, બીજી એક વસ્તુ રિવિઝન કરી લઈએ. અહીંયા કોન્ફરન્સની વાત આવી તો 2024 દરમિયાન જેટલી પણ મહત્વના સમિટ કરવામાં આવે છે એના વિશે જોઈ લઈએ વન બાય વન. તો એમાં પ્રથમ છે વર્લ્ડ ફ્યુચર એનર્જી સમિટ, એ કરવામાં આવેલી UAE ખાતે. ત્યારબાદ દિલ્હીમાં કરવામાં આવેલી વર્લ્ડ સસ્ટેનેબલ ડેવલપમેન્ટ સમિટ, બરાબર છે. ત્યારબાદ નેક્સ્ટ છે પહેલી ન્યુક્લિયર એનર્જી સમિટ કરવામાં આવેલી બ્રસેલ્સ ખાતે, બરાબર. આ સિવાય નવમો રાયસીના ડાયલોગ ક્યાં કરવામાં આવેલો? નવી દિલ્હી ખાતે. આમ પણ જ્યારે પણ રાયસીના ડાયલોગ પૂછાય તો મુખ્યત્વે એ નવી દિલ્હી ખાતે જ કરવામાં આવે છે, બરાબર. ખાલી એનો ક્રમ યાદ રાખજો, નવમા નંબરનો છે. ચલો, નેક્સ્ટ છે પ્રથમ Digital India Future Skill Summit, એ કરવામાં આવેલું ગુવાહાટી ખાતે. ત્યારબાદ છે સાતમો હિન્દ મહાસાગર સંમેલન, એ કરવામાં આવેલું ઓસ્ટ્રેલિયાના પર્થ ખાતે. ત્યારબાદ છે વિશ્વ સરકાર સંમેલન, એ યુએઈનું જે દુબઈ છે ત્યાં આગળ કરવામાં આવેલું. ત્યારબાદ છે યુનેસ્કોની વર્લ્ડ હેરિટેજ સમિટ છે એ કરવામાં આવશે, હજુ થઈ નથી, એની અધ્યક્ષતા છે એ ભારત કરશે, બરાબર, 2024માં. તો એક આ વસ્તુ પણ ધ્યાન રાખજો. ત્યારબાદ છે Vibrant Gujarat Global Trade Show Gandhinagar ખાતે, બરાબર. I think 2003 2004થી કરવામાં આવે છે, બરાબર. દર વર્ષે ગાંધીનગર ખાતે જ કરવામાં આવે છે, તો એક એ પણ યાદ રાખજો. ત્યારબાદ છે નવમો આંતરરાષ્ટ્રીય વિજ્ઞાન મહોત્સવ, એ કરવામાં આવ્યું ફરીદાબાદ ખાતે. અને ત્યારબાદ છે 27મો રાષ્ટ્રીય યુવા મહોત્સવ, એ કરવામાં આવેલું નાસિક ખાતે, બરાબર. આ બધી જ 2024ને લગતી છે, તો બધી જ યાદ રાખજો, બરાબર છે. ચલો નેક્સ્ટ જોઈએ. તો આ હતા આજના current affairs. તો કરંટ અફેર્સને લગતી બીજી કોઈ પણ સમસ્યા હોય તો અવશ્યથી અમારી કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. તો નવા વીડિયો સાથે ફરી એક વખત મળીશું. ધન્યવાદ.